નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે એક મહત્ત્વના અને મળેલા સમાચાર તરફ. તમે સૌ કોઈ બધા જાણતા જ હશો કે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા એંસી દિવસથી જેલમાં હતા અને અંતે ગઈકાલે તેમને શરતી જામીન મળ્યા છે. શરતી જામીન એ પ્રકારના છે કે તે તેમના દેડિયાપાડાના મત વિસ્તારમાં પ્રવેશ નહીં કરી શકે. પ્રજાના પ્રશ્નો છે તે તેમના મત વિસ્તારની બહાર રહીને જ તેમનો નિકાલ કરશે. તે જ્યારે જેલમાં હતા ત્યારે બહારના આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ નિવેદન કર્યા હતા અને બીજા અન્ય ઘણા નેતાઓએ નિવેદન કર્યા હતા, ચર્ચા બી કરી હતી કે તમે આ એટીવીટીની બેઠકમાં જે ઝઘડો થયો હતો, બબાલ થઈ હતી, ત્યાં સીસીટીવીના રેકોર્ડ છે તે મૂકો. પણ આ પોલીસ દ્વારા તેમને અને ભાજપ સરકાર દ્વારા તેમને ખોટી રીતે એફઆઈઆર કરીને તેમને ફસાવવામાં આવ્યા હતા એવું ચૈતર વસાવા જ્યારે બહાર આવ્યા ત્યારે તેમને નિવેદન આપ્યું હતું. હવે ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તે ગઈકાલે જેલની બહાર આવી ચૂક્યા છે. તેમને શરતી જામીન મળ્યા છે, એટલે કે એક વર્ષ સુધી તેમનું નિવાસસ્થાન બીજી જગ્યાએ હશે. એક વર્ષ સુધીના શરતી જામીન છે તે મંજૂર થયા છે અને તે બહાર આવ્યા છે. તે એક વર્ષ સુધી તેમના મત વિસ્તાર ડેડિયાપાડામાં પ્રવેશ નહીં કરી શકે. મિત્રો,
જે સરકારી મિટિંગ હતી એટીવીટી યોજનાની, એમાં એક સરકારી ધારાસભ્ય તરીકે, સરકારના પ્રતિનિધિ તરીકે અમારી હાજરી હોય છે. એમાં હું હાજર હતો. આ લોકોએ પૂર્વ આયોજિત જે કાવતરું બનાવ્યું કે વેપારીઓને જેમને કંઈ લાગે નહીં વળગે નહીં એના લોકો સાથે એવા લોકોને કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવી દીધા. આપણે કીધું એટીવીટી હોય, ગુજરાત પેટર્ન હોય, અહીંના લોકોના વિકાસની યોજના છે, એમાં કોન્ટ્રાક્ટરોને કઈ રીતના તમે લઈ લો? એમાં ન જેવી બાબતમાં બોલાચાલી થઈ અને એકબીજાને અમે પકડ્યા. એવી બાબતમાં અમે ફરિયાદ પણ આપી. મારી અરજી ગ્રાહ્ય ન રાખી ખોટી ત્રણસો સાત જેવી કલમો ઉમેરીને મારા પર ખોટી એફઆઈઆર કરી. એ અનુસંધાને આજે એંસી દિવસ બાદ મને જામીન મળ્યા છે. ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે દેશની ન્યાય પ્રણાલિકા ઉપર મને ભરોસો છે અને આવનારા દિવસોમાં પણ જે સત્ય છે એ સત્યની જ જીત થવાની છે, મને પૂરો ભરોસો છે.
આ પ્રકારની સ્ટોરી જોવા માટે હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. મિત્રો, ધન્યવાદ.